નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરા શહેરના ગોરવા કરોડિયા રોડ ઉપર રહેતા બે સંતાનના પિતા આશીષ અગ્રવાલ સાથે અટલાદરા ખિસકોલી સર્કલ સંતોષી વુડાના મકાનમાં રહેતી પૂજા નામની યુવતી સાથે લગ્નમાં સંપર્કમાં આવ્યા હતા. બાદમાં બંને જણા 15 વર્ષથી અલગ અલગ મકાન રાખીને લિવ ઇન રિલેશનમાં રહેતા હતા અને સંતાનમાં એક પુત્રી પણ હતી. ત્યારબાદ આશીષના જીવનમાં એક નવો વળાંક આવ્યો, જ્યાં પૂજા પુત્રીને લઈને અન્યત્ર સાથે પલાયન થઈ ગઈ. પોતાની પુત્રીને અને પ્રેમિકાની ભાળ મેળવવા માટે અટલાદરા પોલીસ મથકે તેમણે ફરિયાદ નોંધાવી. છેલ્લા ઘણા સમય વીતવા છતાં પણ કોઈ ભાળ ન મળતા પોલીસની કામગીરીથી તેમણે નારાજગી વ્યક્ત કરી અને બાદમાં ઉલટા ચોર કોતવાલ કો ડાટે જેવા હાલ આશીષના થયા. બુટલેગરે અને પ્રેમિકાના પ્રેમીએ અટલાદરા પોલીસ મથકે આશીષને બોલાવીને લોરેન્સ બિશ્નોઈના નામની ધમકી આપે છે, જેના આરોપો લગાવીને આશીષને પીએસઆઈ ભરવાડ અને પોલીસ કર્મીએ માર મારી અધમુઓ બનાવી દીધો હોવાના આક્ષેપો કર્યા હતા અને આ અંગે આશીષભાઈએ ન્યાયની માંગ કરી છે.
બનાવમાં એવું છે સર કે હું 2010માં એક પૂજા નામની છોકરીના ટચમાં આવ્યો હતો. 2013માં હું એની સાથે લિવ-ઇનમાં રહેવાનું ચાલુ કર્યું. હું ઓલરેડી મેરિડ હતો, મારા બાળકો હતા. આની સાથે હું લિવ-ઇનમાં રહેતો હતો. એનાથી મને એક બાળકી છે જે 6 વર્ષની છે. આજથી એટલે 2 તારીખ 8મો મહિનો 2024માં એક તકરારથી એ મને છોડીને ચાલી ગઈ. અરે, એ મને છોડીને જતી રહી, બરાબર. એ જ્યારે જતી રહી એ મને જાણવા મળ્યું ત્યારે હું જ્યારે ઘરે ગયો ત્યારે મને જાણવા મળ્યું તો મેં જોયું કે બધું જ લઈને જતી રહી છે. એનો સર સામાન, મેં આપેલા ઘરેણાં, એફડીની ડિટેલ્સ, ચેકબુક એ પોતે લઈ ગઈ છે. ઘણી એમાંની એક બેંકની એફડી એ છોડી ગઈ છે. એ જતી રહી એના પછી મેં મિસિંગ કમ્પ્લેન કરી. એ આવી પાછી જતી રહી. એને સીધે સીધું કહ્યું કે મારે તમારી સાથે નથી રહેવું. ઓકે, પણ મેં મારી છોકરી માટે તપાસ કરી. મારી છોકરીને માટે હું હેરાન હતો, કેમ કે આનું કેરેક્ટર, આની સાથેના જેટલા લોકો છે એનું કેરેક્ટર બહુ સારું નથી. મેં એના માટે તપાસ કરવાની ચાલુ કરી. એને શોધતા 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 હું 5મા મહિનાની વાત કરું તો 14મી તારીખે મને અટલાદરા પોલીસ સ્ટેશનથી કોલ આવે છે.
અટલાદરા પોલીસ સ્ટેશનથી કોલ આવે છે, ત્યાં આગળ પીએસઆઈ ભરવાડ સાહેબે મને બોલાવ્યો કે તમારા વિરુદ્ધ કમ્પ્લેન કરેલી છે કોઈએ. હું ત્યાં પહોંચું છું, એ મને એવો આક્ષેપ કરે છે કે તમારા લોરેન્સ બિશ્નોઈ સાથે સંબંધ છે અને તમે એને લઈને કોઈ શીલા નામની એક શીલા રાજપૂત કરીને છે એને ધમકી અપાવો છો. મેં કહ્યું સર, હું સીધો સાદો માણસ છું, એ બધા મારા કોઈ કોન્ટેક્ટ છે નહીં. તેમ છતાં બધું જ એવિડન્સ આપવા છતાં એ લોકો મને ત્યાં આગળ કૂતરાની જેમ, એ અને એમનો રાઇટર મને કૂતરાની જેમ અંદર મારે છે પેલા લોકોની હાજરીમાં.
પછી તમે કોને રજૂઆત કરી?
બરાબર. આ રજૂઆત મેં સીપી સાહેબને આવી રહી, એ એપ્લિકેશન છે અહીંયા આગળ મારી પાસે, એની તારીખ પણ છે 20/5 મેં રજૂઆત કરેલી છે. આજે એ વાતને 1.5 મહિનો થઈ ગયો, બરાબર છે. ના મારી છોકરીને મને કોઈ સમાચાર મળી રહ્યા છે, એના ઉપર આ લોકો કોઈ એક્શન લેવા તૈયાર નથી. સીધે સીધું કહે છે કે તમે કોર્ટમાં જાઓ, કોર્ટ જ્યારે હુકમ કરશે ત્યારે અમે લોકો શોધીશું. અને બીજી બાજુ જે ભરવાડ સાહેબ અને એમના રાઇટરે મને માર્યો છે એના માટે જો હું કંઈક પણ એમને કંઈક કહેવાનું કહું છું તો એ લોકો સીધે સીધું એવો જવાબ આપે છે કે તમે તમારી છોકરીનું જુઓ, તમારી જે ભાગી ગઈ છે એ બૈરીનું જુઓ. બરાબર છે.
શું માંગ છે તમારી?
મારી માંગમાં કંઈ નથી, મને ન્યાય મળે, કમસે કમ મને શું કરવા માર્યો એ તો મને જાણવા મળે. લોરેન્સ બિશ્નોઈ જેવો માણસ મારા જેવા સાદા માણસ, સીધા માણસના ટચમાં હોય એ પોસિબલ છે? કોઈ દિવસ નહીં. અને એ ટચમાં કઈ રીતે હોય? એ પોતે જેલમાં હશે કદાચ અત્યારે.
કેવી તપાસની માંગ છે?
તમારી કેવી માંગ છે તપાસ?
હવે એમાં જે પણ લીગલ એક્શન લેવાતા હોય એમની ઉપર એ એક્શન લે, જે પણ એક્શન એમના ઉપર લીગલી લઈ શકાય. કેમ કે આ રીતે ત્યાં આગળ સીધે સીધું વસ્તુ છે, સંતોષીનગર વુડા હાઉસિંગ દારૂનો, ઇંગ્લિશ દારૂનો મોટામાં મોટું હબ છે બરોડાનું, જેના દબાણ હેઠળ ત્યાંના એક બુટલેગરના દબાણ હેઠળ અને પૈસાની બહુ મોટી આપલેની વચ્ચે એ લોકોએ મને ફસાવ્યો અને મારું નામ એક બુટલેગર, અરે સોરી, એક ઇન્ટરનેશનલ લોન સાથે જોડી દીધું.
શું નામ આપનું?
કોનું?
તમારું નામ શું?
મારું નામ આશીષ અગ્રવાલ.
બરાબર.
આ લોકો.
Subscribe now and press the bell icon. Never miss an update.